નમસ્કાર દર્શક મિત્રો એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ કરીશું નજરાજના સમાચાર પર અરવલ્લીથી અમિયાપુર પંચાયતના કામોમાં ગેરરીતિ થયાના આક્ષેપોના પગલે તાલુકા અને જિલ્લાનું તંત્ર અંબિયાપુરની મુલાકાતે પહોંચ્યું બાયડ તાલુકાના અમિયાપુર ગામમાં શૌચાલય અને પાણીની ટાંકી બનાવવાની જગ્યાને લઈને ગ્રામજનો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા કામની જગ્યા બદલી અને રકમ ચૌં કરી ગયા છે આ મામલો જિલ્લા અને તાલુકા સ્તરે પહોંચતા તંત્રામ્યાપુર ગામમાં તપાસ અર્થે દોડી આવ્યો જેમાં તપાસમાં બહાર આવ્યું છે કે ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ ગાંધીનગરના ઠરાવ મુજબ અમિયાપુર હાઈસ્કૂલ નજીક આવેલું દીપેશ્વરી માતાજીના મંદિરવાળી ફરિયામાં સાર્વજનિક જગ્યાએ શૌચાલય અને પાણીની ટાંકી બનાવવી જ્યારે આ કામની ગ્રાન્ટ એમએલએ જશુભાઈ પટેલ દ્વારા ફાળવવામાં આવેલ જેઓએ તેમના લેટર પેડમાં લખીને આપેલ આ કામ હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં કરવું જેથી પંચાયત દ્વારા શૌચાલય અને પાણીની ટાંકી શાળાના કમ્પાઉન્ડમાં બનાવતા ગ્રામજનોએ આરટીઆઈ દ્વારા જગ્યા બાબતે માહિતી માંગતા તલાટી દ્વારા જગ્યા દીપેશ્વરી મંદિર નજીક બતાવતા મામલો ગરમાયો છે આ બાબતે સરપંચશ્રીને પૂછતા સરપંચશ્રીએ જણાવ્યું કે દિપેશ્વરી મંદિર હાઈસ્કૂલના કમ્પાઉન્ડથી સોથી એકસો પચાસ ફૂટ દૂર છે અને દીપેશ્વરી મંદિરની સ્વચ્છતા જળવાઈ રહે તેમજ એમએલએના પેડના આધારે આ જગ્યામાં ફેરફાર કરવામાં આવ્યો છે તેમજ શૌચાલય અને પાણીની ટાંકીનો ઉપયોગ સાર્વજનિક રીતે જ થાય છે ગ્રાન્ટ બાબતે પૂછતા તેઓએ જણાવ્યું હતું કે મંજૂર થયેલ તમામ ગ્રાન્ટનો ઉપયોગ કરવામાં આવેલ છે આ બાબતે તંત્ર દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે અને અન્ય થયેલ કામોની પણ સમીક્ષા કરી છે તેની પણ તપાસના આધારે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે રિપોર્ટર જગદીશ સોલંકી એસડી ન્યૂઝ ગુજરાતી અરવલી